જય માતાજી મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો બધા, મજામાં? મિત્રો, આજે આપણે વાત કરવી છે ભાઈબંધ. ભાઈબંધ એટલે શું? ભાઈબંધ એટલે મિત્રો, ભાઈ કરતા વિશેષ જેના ઉપર તમને ભરોસો હોય એવું કોઈ પાત્ર, એવું તમારા કર્મ નસીબે કોઈ પાત્ર મળે, તમારું દુઃખ, દર્દ અને પીડા એ તમારા ઉપર હોય અને એ પોતીકી સમજી અને ન કહેતા એ ઉઠાવી અને એમાંથી તમને બહાર કાઢે, એનું નામ ભાઈબંધ. ભાઈબંધ જીવનમાં મિત્ર ખૂબ જરૂરી છે. ભાઈબંધમાં આપણે ઇતિહાસની અંદર આપણે જોયું કે ભાઈબંધી કેવી, તો કે કૃષ્ણ અને સુદામા જેવી. ભાઈબંધી કેવી, તો કે દુર્યોધન ને કર્ણ જેવી, કે મોતના મુખ સુધી મિત્રને પોતે હોય ત્યાં સુધી કોઈ પણ કાળને પણ અંબવા ના દે, એનું નામ ભાઈબંધ કહેવાય. આ કર્ણનો દાખલો આપણે જાણીએ છીએ, ભક્ત સુદામાને પણ આપણે જાણીએ છીએ. તો મિત્રો, ભાઈબંધ એક ભરોસા પાત્ર એવું પાત્ર છે કે જીવનમાં એનો કોઈ જોટો ન મળે. ભાઈબંધ કોઈ પણ તમારી માથે સમસ્યા હોય, ખૂબ તમે કોઈ સમસ્યાથી પીડાતા હોય અને તમે એને ન કહેતા અને જે સમજી જાય અને સમસ્યાને તમને ખબર ન પડે એમ ઉકેલી લે અને તમને જણવે નહીં, આવું પાત્ર એટલે ભાઈબંધ. મિત્રો, તમે એમ કહેશો કે તમે ભાઈબંધની વાત કરી એટલે અમે એવું વિચાર્યું કે ભાઈબંધ આપણે એક હોવો જોઈએ ને ભાઈબંધ આપણે કરી લઈએ. નહીં મિત્રો, નહીં, જરા બી નહીં. કારણ ભાઈબંધ બનાવવાનો નથી હોતો, ભાઈબંધ બની જાય છે. એ તમારા જન્મો જન્મના કર્મના ફળના પ્રતાપે જ એવું વ્યક્તિ તમને મળે છે. બાકી તમારા દિવસો જોઈને તમે થાર લીધી અને સીટમાં બેસી ગયા પાંચ સાત, અને મારો ભાઈબંધ, મારો ભાઈબંધ કહીને અને તમે સાથે આયેલા, મોજ મસ્તી કરી, એ ભાઈબંધો તો એ કહેવાતા ભાઈબંધ હોય છે, તમારો સમય જોની અને આવનારા ભાઈબંધ હોય છે. ખરા અર્થના ભાઈબંધ એટલે તમને જીવનમાં ન વિચાર્યું હોય, તમે કલ્પના પણ ન કરી હોય એવા તમારા એવા નજીકના અને પોતીકું સમજી અને સદા સાથ રહેનાર, દુઃખ અને સુખ બંને પરિસ્થિતિમાં સુખની મોજ ન માણતા દુઃખના સમયે આવી અને પાસે ઉભનાર એને ભાઈબંધ કહેવામાં આવે છે. કોઈ પણ પરિસ્થિતિની અંદર તમારો સાથ ન છોડે એને ભાઈબંધ કહેવાય. મિત્રો, ભાઈબંધ એટલે કયા સમાજનો હોય એવું તમને પણ મગજમાં વિચાર આવતો હોય, પરંતુ મિત્રો, ભાઈબંધ એક એવું પાત્ર છે કે જે તમારા કર્મો પ્રમાણે જન્મો જન્મોના લેણ દેણના કોઈ પણ પ્રકારના એવા સંબંધો રહી ગયા હોય ત્યારે એવો વ્યક્તિ કે જે તમારા ભાઈ કરતા વિશેષ ભરોસો જેની અંદર તમે મૂકી શકો એ વ્યક્તિ ગમે સમાજમાંથી હોય, એમાં સમાજ, એમાં જ્ઞાતિ, આ કોઈ બંધન નથી હોતા. મિત્રો, આ ભાઈબંધ હર હંમેશ તમારું શુભ જ ઈચ્છે છે, તમારું સુખ સમૃદ્ધિની મોજ ન લેતા તમને જે કર્મ કરો છો, જે કાર્ય કરો છો, જે શુદ્ધ બુદ્ધથી કરો છો, પણ એ તમે જે શુદ્ધ બુદ્ધથી જે કામ કરો છો એનું પણ માર્કિંગ સદા કોઈ કરી અને તમારી ચિંતા કરતું હોય કે મારો ભાઈબંધ આ કામ કરે છે, આ પ્રણાલિકાથી કરે છે અને આ કરવાથી એને કોઈ નુકસાન નહીં થાય ને, એને કોઈ તકલીફ નહીં પડે ને, આવું આગોતરું કોઈ વિચારતું હોય, એવું પાત્ર હોય તો મિત્રો એ ભાઈબંધ છે. ભાઈબંધ રણ મેદાનની અંદર કોઈ પણ તમને ઘા પડે તો એક ભાઈ જેમ તમને કદાપી મોતમાં મૂકી અને ન જાય, અને બીજો ભાઈબંધ કે સાચો ભાઈબંધ પ્રાણની આહુતિ આપી દે, પોતાની સુખ સમૃદ્ધિની આહુતિ આપી દે, પણ તમને દુખી ન જોઈ શકે, તમને એકલા ન છોડી શકે. અરે જગત આખું રૂઠી જાય પણ હસતા મુખે તમારા માટે પ્રાણ દઈ દે, બલિદાન દઈ દે અને તમારા સિવાય કોઈને ચાહે નહીં. આવું કોઈ પાત્ર હોય મિત્ર તો એ ભાઈબંધ છે. આવો ભાઈબંધ જીવનની અંદર મિત્રો તમારા જન્મો જન્મોના કર્મ સારા હોય, તમારા પૂર્વજોની કીર્તિ ઉજ્જવળ હોય અને માં ભગવતી તમારી કુળદેવી ઈષ્ટદેવી અને તમારા ભગવાનની કૃપા હોય તો મળે, નકર મળવો દુર્લભ છે. અરે મિત્ર એસો કીજીએ જે ઢાલ સરીખો હોય, મિત્ર એસો કીજીએ જો ઢાલ સરીખો હોય, સુખ મેં પીછે ઓર દુઃખ મેં આગે હોય. મિત્રો જીવનની અંદર આવા આવા ઘણા આપણે જોયા છે ભાઈબંધો. ઇતિહાસના પાનાની અંદર જાઓ તો મહારાણા પ્રતાપ સાથે ભીલોની ભાઈબંધી. અરે ઇતિહાસના પાનાની અંદર જાઓ તો સુગ્રીવ અને રામની ભાઈબંધી. ભગવાન શ્રી રામચંદ્ર ભગવાનને જાંબુવાન હારે ભાઈબંધી. વિચાર કરો, ક્યાં કે પોતાના સમાજના કોઈ હતા? અરે જન્મો જન્મના તમારા સદકર્મ હોય ને ત્યારે મિત્રો આવો ભાઈબંધ મળે. અને મારી વાત યાદ રાખજો કે હંમેશા માટે તમને સારી રીતે કોઈ ચાહતો હોય ને એ તમારો સમાજનો નહીં હોય, તમારો સાચો ભાઈબંધ હશે ને બીજા સમાજનો જ હશે, તમારી માથે મરી મીટતો હશે. મિત્રો, સદભાગ્ય એવા ભાઈબંધ મળે એને કદાપી ખોશો નહીં. આવા ભાઈબંધ જીવનમાં મળવા દુર્લભ છે. અને ભાઈબંધીનો તાતણો એક કાચો ધાગો છે હો ભાઈ, એને ખેંચશો નહીં. અને ખેંચશો નો જે તૂટશે ને તો એ પછી સંધાશે તો એમાં ગાંઠ રહેશે. માટે મિત્રો, ભાઈબંધી નિભાવજો. તમારને એવો ભાઈબંધ મળ્યો હોય, તમને સમજી શકતો હોય, તમને વિચારી શકતો હોય, તમને જાણી શકતો હોય, તમારી હર પીડાની અંદર તમને સાથ સહકાર આપ્યો હોય, ને એવો મિત્ર જ્યારે કોઈ પણ દુઃખ સમસ્યામાં હોય ને, અને ભગવાને દિવસો તમને હારા દીધા હોય ને, તો એને યાદ કરજો, એને સાચવી લેજો. કારણ કે જીવનમાં એકવાર હાથમાંથી ગયું એ બીજી વાર મળતું નથી. આપણે મુસાફર છીએ. મુસાફર જતો હોય, કોઈ પણ સફર કરતો હોય, પછી તમે હાલીને કરો, ટ્રેનમાં કરો, બસમાં કરો કે તમારી પ્રાઇવેટ ગાડીમાં કરો, પણ જ્યાંથી તમે નીકળી જાઓ છો ને એ ફરી પાછું આવતું નથી. એમ સમય પણ એક મુસાફરી છે, જીવન એક મુસાફરી છે. આ મુસાફરી સતત ચાલુ જ છે. ક્યારે મુસાફરીમાં કેટલા આગળ નીકળી જશો, કેવા કેવા વ્યક્તિઓ તમને મળ્યા, કયા કયા સમાજના મળ્યા, કેવા અનુભવો થયા, એ ખાલી સ્મૃતિ જ તમારા મગજમાં રહેશે, બાકી ફરી મળશે નહીં. એમ મિત્ર તમારો છે એ મળશે નહીં. એના પાછળ કોઈ પણ વિત્ત શક્તિ હોય, સમય શક્તિ હોય, કર્મ શક્તિ હોય, એ વાપરવી પડે ને તો વાપરી લેજો, એ બધું મળશે. બાકી આવો મિત્ર નહીં મળે. જીવનની અંદર મિત્રતા જે આવો મળ્યો તો બીજી વાત કહું, કોઈ દી ગેરફાયદો ઉઠાવતા નહીં. એના વિશ્વાસ ઉપર, એના નિખાલસ પ્રેમથી તમારી હારે જે પોતીકુંપણું જે બાંધ્યું છે એની મજાક ઉડાડતા નહીં. કારણ કે જો આ મજાક તમારું જે વર્તન એનું હૃદય સ્પર્શી ગયું ને, તો એને આઘાત લાગી જશે, એને દુઃખ લાગી જશે. તમારા ઉપર મૂકેલો ભરોસો એને તોડી નાખશે, ભરોસો હલી જશે. માટે મિત્રો, જીવનની અંદર તમારો કોઈ પણ સારો સમય હોય અને એકદમ સમૃદ્ધ સમય આવે ત્યારે સંયમ રાખજો કે આવો ભાઈબંધ આ સમયની અંદર છૂટી ન જાય. કારણ કે આ સમય એક એવો છે ને ભાઈ, હારા હારાને ભાન ભૂલાવી દે છે. કારણ કે માણસ કહે છે ને કે સમય માણસને નાચ નચાવે છે, સમય માણસને રાજામાંથી રંક બનાવે છે અને એ જ સમય રંકમાંથી રાજા બનાવે છે. એટલે શુદ્ધ બુદ્ધ ધ્યાનમાં રાખીને ચાલજો, કારણ કે માણસ માર ખાય છે ને તો એના ઘા રૂજાય છે, પણ માણસના મુખમાંથી નીકળેલા શબ્દ છે ને, અને એનો જો ઘા લાગી ગયો ને તો એ કદાપી રૂજાતો નથી. એટલે મિત્રો, જીવનની અંદર કોઈ દિવસ જે તમારી ઉપર વિશ્વાસ મૂક્યો છે, તમારી ઉપર જેણે પોતીકુપણું લાગ્યું છે અને તમને પોતીકા ભાઈ કરતા વિશેષ માયનો છે, એવા ભાઈબંધને સાચવી લેજો. મિત્રો, આપણે જોઈએ છીએ અત્યારે કે અત્યારનો સમય પહેલાના સમય કરતા ઘણો અલગ છે. આપણે એવું બોલીએ છીએ, પણ નહીં મિત્રો, એવું નથી. આપણે ઘણીવાર કહે છે કે જમાનો બદલાઈ ગયો છે, વખત બદલાઈ ગયો છે, માણસો બદલાઈ ગયા છે. નહીં, ખોટી વાત છે, ખોટી વાત છે. તમે યાદ કરો મિત્રો, પ્રકૃતિએ શું બદલ્યું છે? સૂર્ય એના ટાઈમે જ ઉગે છે, દિવસ એના ટાઈમે જ આથમે છે, તારા, ચંદ્ર બધું જે પ્રથમ હતું એ પ્રમાણે જ છે, માતા પિતા એ પ્રમાણે જ છે. પરંતુ બદલું છે શું? માણસની વૃત્તિ બદલી ગઈ છે, મનોવૃત્તિ બદલી ગઈ છે. માણસ હજારો માઇલ દૂર હતો પેલા, પણ ટપાલના વ્યવહારમાં એટલો આનંદ માણતો, એને મન બહુ નજીક હતા. જ્યારે પાસે બેસેલો માણસ આજ હજારો માઇલ દૂર થઈ ગયો છે. કારણ કે તમારા મન એટલા ટૂંકા થઈ ગયા છે, તમારા સલાહકારો એટલા નબળા થઈ ગયા છે કે તમારો આત્મવિશ્વાસ કોઈ પણ તોડી શકે છે. તો મિત્રો, વિચાર કરો, સમય નથી બદલાણો, તમે ખુદ બદલાણા છો. તમારી ખુદની વિચારસરણી બદલાણી છે, તમારો વિવેક બદલાણો છે, તમારી મર્યાદા બદલાણી છે, તમારી રેણી કેણી બદલાણી છે, તમારા પૂર્વજોના સંસ્કાર બદલાણા છે. અને આ બદલું છે કોણે? તો મેં પોતે બદલ્યું છે. આવો વિચાર જ્યારે માણસ કરે ને ત્યારે ખરેખર ખબર પડે. એટલે મિત્રો, કોઈ પણ પાત્ર સાચવવું હશે તો તમારે શુદ્ધ બુદ્ધ અને વિચાર વિવેકથી ચાલવું પડશે. મિત્રો, સરસ મજાની આપણે આ વાત કરી છે ભાઈબંધની. આ ભાઈબંધ કે ભાઈ જેવા, ભાઈથી વિશેષ ભરોસો જેના ઉપર રાખી શકીએ એવું કોઈ પાત્ર હોય તો ભાઈબંધ છે. આપણે કોઈ પણ જગ્યાએ કંઈ પણ સ્થિતિની અંદર અટવાયા હોય ત્યારે કોઈ પણ આપણને સમજી શકતું નથી, કોઈ આપણી મનની વાત આપણા પરિવાર પણ નથી સમજતો, ત્યારે એક એવું જે પાત્ર છે ભાઈબંધ સમજી જાય છે, ભાઈબંધ ઓળખી જાય છે અને આંખમાંથી આંખ મિલાવી અને કહે છે કે દોસ્ત, હું છું તી, મને બધી ખબર છે, મારી ઉપર છોડી દે, બેસ ચાલ, શું છે? એટલે જે કોઈ સમસ્યા હોય એને હૃદયના ઉમળકાથી પોતાની અંગતમાં અંગત વાત મૂકવાનું પાત્ર સામે કોઈ પાત્ર હોય તો એ ભાઈબંધ છે. માટે મિત્રો, એક ભાઈબંધ અને એક પોતાની સ્ત્રી. જેમ પોતાની સુલક્ષણી પત્ની એની સુખ દુઃખની વાતની ખબર હોય અને બીજી ભાઈબંધને હોય.
અને કોઈ પણ પરિસ્થિતિની અંદર એકના બે થઈ જાય, યુગ પરિવર્તન થઈ જાય, બદલી જાય, કાપીને કટકા થઈ જાય, પણ તમારી કીધેલી વાત કે એની કીધેલી વાત તમારા બે સિવાય ન જાણે, એને ખાનદાનના પેટનો ભાઈબંધ કહેવાય. તમારું કોઈ પણ ગુપ્ત રહસ્ય હોય એનો ફાયદો ન ઉઠાવે, તમારા એ રહસ્યનો ઉકેલ કરે અને તમને સદા પોતીકો જાણી અને ખોડિયા અલગ અને જીવ એક, આવું સમજનાર કોઈ પણ પાત્ર હોય તો એ ભાઈબંધ છે. મિત્રો, ભાઈબંધ વિશે હું વાત કરીશ ને તો સતત તમે કહેશો ને તો 12-13 કલાક સુધી બોલી શકો, પણ આપણી સમયની મર્યાદા હોય. એટલે મિત્રો, આ ભાઈબંધ વિશે તમને આ મારી વાત કેવી લાગી એ તમારા મંતવ્ય જણાવજો. આ વિડીયા મારા જે કોઈ ઉદ્દેશ એવો નથી કે આજે બધા વિડીયા બનાવે અને આપણે પણ બનાવીએ, પણ સરસ મજાના આ એક માધ્યમ છે. હું તો યુટ્યુબ ચેનલનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આવી સરસ મજાની સગવડતા આ ચેનલ આપણને આપે છે, ફેસબુક આપે છે, ઇન્સ્ટાગ્રામ આપે છે. તો જે જે આવી આપણને સગવડતા આપી છે ચેનલો, તો આપણા જે વિચારો છે મને મારા જીવનમાં ઉપયોગી થયા છે એવા બીજાને પણ ઉપયોગી થાય આવી આપણે વિચારી અને આ વિડીયો મૂકીએ છીએ. નહીતર ગમે તે મૂકો, તમે ફેમસ થવું હોય તો ગમે તેવું મૂકો, તમે ફેમસ થઈ જાઓ, પણ એની કિંમત પછી ફેમસ જે વસ્તુથી તમે થયા હોય ને એ માપથી જ તમને તમારા મિત્રો સંબોધે, તમને એની મર્યાદા બંધાઈ જાય, એ દ્રષ્ટિથી જોવે. પણ આપણે જીવનમાં જે ભગવાને આપણને શુદ્ધ બુદ્ધિ આપી છે અને આપણા જીવનમાં જે ફાયદો થયો છે, જે વાત આપણા જીવનમાં છે, ઉપયોગી છે, એ વાત તમારી પાસે હું મૂકું છું. તો મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા મંતવ્ય જણાવજો. જય માતાજી સર્વ સમાજને, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની.